સુરતમાં આવેલી ખેડૂત સમાજની ઓફિસમાં વિવાદ ચાલી રહ્યો છે, ત્યાં પાલ કોટન મંડળીના કબજામાંથી ચાલતી ગુજરાત ખેડૂત સમાજની ઓફિસને ઉતારવાની કામગીરી અગાઉ પોલીસ ગોઠવી દેવાઈ હતી. પોલીસ દ્વારા સમગ્ર જગ્યાની તપાસ કરી લેવાઈ હતી અને પાલિકા દ્વારા ઓફિસને સીલ મારવાની કામગીરી કરાઈ હતી, જ્યાંથી ખેડૂત આગેવાનોને અટકાયત કરાતા પોલીસે ખોટી રીતે કાર્યવાહી કરી હોવાનો આક્ષેપ પણ ખેડૂત આગેવાનોએ કર્યો છે. ગુજરાત ખેડૂત સમાજની ઓફિસને લઈને વિવાદ ચાલી રહ્યો છે. Purushottam Farmers Cotton and Ginning Cotton મંડળીના કેમ્પસમાં ગુજરાત ખેડૂત સમાજની ઓફિસ ચાલતી હતી. છેલ્લા ઘણા સમયથી એ જગ્યાને લઈને વિવાદ ચાલી રહ્યો હતો, ત્યારે હાલમાં પુરુષોત્તમ ફાર્મર્સ એન્ડ જહાંગીરપુરા ખાતેની જગ્યામાં અનેક સહકારી મંડળી પણ કાર્યરત છે. તેમાંથી પાલ એક કોટન મંડળીના કબજા હેઠળના મકાનમાં ગુજરાત ખેડૂત સમાજની ઓફિસ કાર્યરત હતી. બીજી તરફ સુરત મનપાએ આ મકાનને જોખમી ગણાવી તેને ઉતારી પાડવા ત્રણ નોટિસો પણ આપી હતી, જે કાર્યવાહી મંગળવારે કરવામાં આવશે. બીજી તરફ ઘર્ષણ ન થાય તે માટે ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવાયો હતો. હાલ તો ખેડૂત સમાજની ઓફિસના ચાલી રહેલા વિવાદ વચ્ચે પોલીસ બંદોબસ્ત ગોઠવાતા વાતાવરણ તંગ બન્યું હતું. આ સસેટા સાદા અઝહર કુરેશી.